કેમ છો નિલેશભાઈ, મજામાં?
દિલીપભાઈ, મજા મજા દિલીપભાઈ, કાંઈ ન ઘટે, એકદમ મજા.
તો ને દાઢી બાઢી ને મૂછું બૂછું ના આંકડા ચડાવ્યા, હવે કઈ ઘટે?
<laughs> એ તો કરવું જ જોઈએ ને દિલીપભાઈ, એમાં થોડું હાલે કઈ.
<laughs> સરસ સરસ. અ, કોણ કોણ ભેળા છો? ભેળા છો તમે?
હા, અમે આપડે ત્રણ છ જણા હે ટોટલ એક રૂમમાં.
અ, જયંતિ અ, ભાઈ અ, જેન્તીભાઈ અને ભનુભાઈ તમારી ભેળા છે?
હા, અમે ત્રણે ત્રણ સાથે હે.
ઓકે, અને બાકીના કોણ ત્રણ જણા છે?
અ જુનાગઢ સાઈડ ના હે.
બરાબર. આપણે મોકલેલા ત્રણ જણા ભેળા છો એમ ને? તો ક્યારે પહોંચ્યા હતા ભાઈ નિલેશભાઈ?
હા હા. પહોંચવામાં અમે ભનુભાઈ રાતના કેટલા વાગે પહોંચ્યા? હે, રાતે દસ વાગે અહીંયા પહોંચ્યા.
કઈ તારીખ હતી?
હા, પંદર તારીખ.
સરસ સરસ. તમને તો જો કે હું હા હા સરસ.
પંદર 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 તારીખ ઇથોપિયામાં બેઠા હતા, ત્યાં ઇથોપિયા સ્ટોપ લીધો હતો.
યસ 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 યસ, સરસ.
ત્યાંથી
અને પછી કામ ઉપર ક્યારે ચડ્યા હતા?
કામ ઉપર આપડે બે દિનો બ્રેક આવી ગયો તો શુક્ર શનિ અને રવિવારે સેફ્ટી હતી.
રવિવારે સેફ્ટી.
બરાબર બરાબર.
સોમવારે સોમવારના લાગી ગયા હતા.
બસ સોમવારે કામ ઉપર ચડી ગયા હતા એમ ને? સરસ. રહેવાની આતે વ્યવસ્થા?
હા,
જયંતિ કુમાર જો ઊંચા હાથ કરે પાછો.
રહેવાની.
હે ભાઈ, અવાજ નથી મળતો નિલેશભાઈ.
હવે આવે.
આવે ને?
Ready complete.
તો બસ. રહેવાની શું વ્યવસ્થા છે?
રહેવાનું બહુ સારામાં સારું હો.
બરાબર. અને ક્યારે સાઈટ ઉપર જાવ છો?
સાઈડ ઉપર સાત થી સાત હાલે, બાર કલાક.
સાત થી સાત ચાલે છે. સરસ સરસ. તો આ મહિનામાં કેટલા દિવસો ભરાણા ગયા મહિનામાં? સત્તર તારીખ થી લાગ્યા, અઢાર તારીખ થી લાગ્યા હશો, બરાબર ને?
હા, બાર દિવસ.
બાકી કમ્પ્લીટ, કઈ વાંધો નથી ને? આપણે જોતું તેવું જડી ગયું ને?
એવું જડી ગયું, કાંઈ પ્રોબ્લેમ નથી.
રાજી ને?
એકદમ રાજી, હાવ મજા હે.
આપી દો આપો જોઈએ ભનુભાઈ ને આપો. શું છે ભનુભાઈ, મજામાં?
મજા હો ભાઈ, તમને કેમ છે ભાઈ?
આનંદ આનંદ. સારા એ સેટ થઈ ગયા?
બધું રેડી હો, ઓકે.
મારી યાદીમાં હતું તમારી હારે વાતચીત કરવાનું ત્રણેય જણા હારે, પણ વસ્તુ શું છે કે રવિવારથી લઈને અ, તમે ગુરુવાર સુધી તમે વ્યસ્ત હો.
હમ.
સવારે સાત થી સાત કામ કરતા હોય ને છ વાગે ઉઠો અને સાંજે પછી આવી જમવાનું બનાવવાનું હોય. બીજા નંબરમાં અ, ત્યાં સાઈડ ઉપર ફોન આપણે હું જનરલી કામ ઉપર ફોન ના કરું, બરાબર? એટલે અ, પછી પાછું હમણાં દોડાદોડીમાં હતા હું. આપેલું ઇન્ટરવ્યુ હતું અહીંયા પોરબંદરમાં, ઇન્ટરવ્યુ કર્યું, પછી એ લોકોને ચેન્નઈ લઈ ગયા. ચેન્નઈ અ, જે છે એકસો ને આપણે પચીસ જણાને ભનુભાઈ લઈ ગયા હતા. એમાંથી એકસઠ જણા પાસ થયા, ચોસઠ જણા ફેલ થયા. એકસઠ જણા એટલે હવેના સમય માટે બહુ મોટી વસ્તુ થઈ, કારણ કે હવે
તમારું કામ
હવે એવડા ઇન્ટરવ્યુ નથી મળતા, એમાં છતાંય આપણે એકસઠ જણા જે છે એ પાસ કરાવ્યા છે. છોકરાઓ તો હજી કાલે પહોંચશે, કાલે સાંજ સુધી કે કાલે રાતે પહોંચશે. બરાબર. બસ બે અહીંથી બાંધી હતી આપણે, એ સ્લીપર વાળી, અને હાકડ મુકડ પહોંચાડી દીધા અને પાછા કાલે સાંજ સુધી પહોંચશે. હું ફ્લાઇટમાં આવ્યો એટલે હું થોડો વહેલો આવી ગયો. મારે આ શનિવાર કવર કરવો હતો, તો ઘણા સમય થઈ ગયા. મારે પંદર વીસ જણા હારે વાતચીત કરવાની બાકી હતી છેલ્લા મહિનામાં જે મોકલેલા લોકો હારે, તો વાત નથી થઈ. એટલે હું પાંચ શનિવાર પછી હું ફ્લાઇટમાં આવી ગયો, એટલે હું જેથી કરીને મારે વાતચીત થઈ જાય. તો ભાનુભાઈ રેડી, અત્યારે આપણે કોઈ ચિંતા જેવું છે નહીં, બરાબર ને? બધાને મળે છે એવું બધું સરસ મળી ગયું ને ભાઈ તમને?
ના ના ભાઈ દિલીપભાઈ, જેટલી આશા હતી એથી સારું છે, કઈ વાંધો નથી.
સરસ સરસ સરસ, બસ બસ.
ઓકે.
આપણે આપણે છેલ્લે માણસ પાસેથી ઈ જ સાંભળવું હોય ભાઈ. <laughs> બાકી તો વસ્તુ શું છે, આપણે ડોક્યુમેન્ટ પ્રોસિજર ને ઇન્ટરવ્યુ ને આ ને તેને બધું કર્યું, તમને પહોંચાડી દીધા, તમારી તમારે જે કઈ સર્વિસ ચાર્જ હતો એ લીધા.
હા,
હવે અમને કઈ ફાયદો નુકસાન એમાં કાંઈ નથી, પણ મેં મોકલેલા માણસ જે છે ન્યા પહોંચે ને એટલે મને એમ થાય કે ના, આપણું કામ ફળ્યું.
ના ના, અને બીજા નંબરમાં કે તમારા જેટલા કોઈ માણસો મોકલાવેલા છે આપડા સિદ્ધાર્થ એન્ટરપ્રાઇઝમાં, એટલા સાઈડો રહેવાનું આ તે બધું સારું છે.
હા હા,
બાકી અમારા ઘણા અમારા ગામ જાણીતા ઘણા છે, બહુ છેટા બહુ દૂર છે.
બેસ્ટ.
અને આપણે ટૂંકમાં અમારે તો તેલેવીમાં છે અને રહેવાનું તેલેવીમાં છે.
હમ
અમારે જે અહીંયા રહીએ તે તેલેવી લેવાંડામાં રહીએ છે.
તેલવીમાં જ છો?
અહીંથી ખાલી બે કિલોમીટરનું સાઈડ દૂર છે અમારી, એટલે એ કોઈ વાંધો નથી.
બરાબર બરાબર બરાબર. સરસ સરસ. તો પછી બસમાં જાવ છો, ચાલીને જાવ છો સવારમાં?
બસમાં જાય દિલીપભાઈ,
હે હે ભાઈ?
બસ બસમાં જાય.
વાહ, સરસ સરસ, સારું. ઓલા આની આના તમારા પછી તમારા પછી રવિભાઈને મોકલા, રવિભાઈ વારગિયા, તો એમને રવિભાઈ વારગિયા,
હીરાભાઈ એ સાથે જ છે, અમારે બાજુમાં જ રૂમ છે, એમાં જ રહે છે હીરાભાઈ ને બીજાનું નામ બીજા ત્રણ ચાર એ છ જણા છે. એક હીરોભાઈ એક આપણો જાણીતો છે, હીરાભાઈ વાળા.
હીરાભાઈ પીઠા હીરા હીરાભાઈ પીઠાભાઈ વાળા, બરાબર. હા, એક હરીશભાઈ જીવનભાઈ પાંખડિયા છે.
હા, એ એ ટૂંકમાં અહીંયા આવ્યા હતા, પણ ટૂંકમાં એની પાસે બીજે ત્રીજે દિવસે સાઈડ ચેન્જ થઈ ગઈ, કે બીજે વયા ગયા છે, અહીંયા નથી.
બરાબર. એ ભાઈને ભાઈને વારગિયા ભાઈને છે ને, રવિભાઈ વારગિયાને, એને ભૂલથી જે છે ને, વસ્તુ શું છે કે ડોક્યુમેન્ટ આ તે ન પહોંચ્યા હોય કે પ્રોપર કંપનીનું જે છે એ કન્ફર્મેશન ન પહોંચ્યું હોય, એટલે એને ટુરિસ્ટ વિઝા મળી ગઈ.
ઓહો.
એટલે ભાઈ ચિંતામાં આવી ગયા, પણ ચિંતા ના કરો.
હા,
અત્યારે આપણું કામ અત્યાર સુધી પ્રોબ્લેમ વાળું નથી આવ્યું. કંપની ખૂબ સારી છે, કંપનીનું કામ પ્રોબ્લેમ વાળું નથી આવતું. પણ કોઈ પ્રોબ્લેમ આજે ઊભી થઈ હોય ને તો એના સોલ્યુશન માટે થોડા દિવસ જોઈએ. એવું નહીં કે ભાઈ આલો ફોન કર્યો ને બધું થઈ ગયું. એટલે કદાચ દસેક દિવસ એમને લાગ્યા હશે, પણ કમ્પ્લીટ થઈ ગયું. એને પાછી વર્ક વિઝા થઈ ગઈ. એટલે હું કહું સારું.
ના ના, એ કદાચ આપણે પ્રોબ્લેમ આવી હોય બને ત્યાં સુધી તો આપણે એમાં કઈ વાંધો નથી.
ના, થઈ જાય થઈ જાય. આપણે એમને કીધેલું જ હતું ભનુભાઈ, કે ક્યાંયથી કોઈનો ફોન ઉપડે ન ઉપડે, ક્યાંયથી જવાબ દે ન દે, આપણે તમને જવાબ દેશું અને કંપની તમને કામ કરી દેશે. થઈ ગયું. બાકી સારું, કોઈ ચિંતા જેવું નથી.
હા,
રાજી થયા ને ભાઈ?
બસ રાજી રાજી હો ભાઈ.
ભાઈ, તમારે જેવો એજન્ટ હોય તો કઈ પ્રોબ્લેમ આવતી જ નથી.
ના, સારું ને ભાઈ, સારું ને. જો તમે ન્યા જઈને સેટ થઈ જાવ એટલે આપણે છેલ્લે એમ જોઈએ કે ભાઈ ઓકે, બરાબર.
દિલીપભાઈ, એરપોર્ટમાં પ્રોબ્લેમ આવી હતી પણ સવારના ફોનમાં તમે ફોન ઉપાડ્યો તો સમજી લ્યો.
હા, એટલે એટલે વસ્તુ છે, જો આમ જનરલી આપણે હું ચોખ્ખું કઉ છું, અહીંયા કોઈના ફોન હું નથી ઉપાડતો.
બાકી કોઈ
જે ઇન્ટરવ્યુ વાળા હોય, ઇન્કવાયરી વાળા હોય, ડોક્યુમેન્ટ વાળા, કોઈના હું ફોન નથી ઉપાડતો. એની પાછળનું કારણ કે એવડું મોટું કામ લઈને બેઠા અને હું જો આખો દિવસ વાત કર્યા કરું ને તો કામ ન થાય. પણ ફોન કેના ઉપડે? અહીંથી જેની વિઝા ઇસ્યુ થઈ ગઈ ને તો પછી ટ્રેનમાં બેઠા ટ્રેનમાં બેઠા હોય, પછી ટ્રેનમાં બેસવાનું બાકી હોય, પૈસા ભરવાના બાકી હોય, કે પછી દિલ્હીમાં હોય કે ફ્લાઇટમાં હોય કે ઇઝરાયલ હોય, એ બધાના ફોન ઉપડે.
હા
કારણ કે એને આપણી ખાસ જરૂરિયાત છે. પછી પછી ગમે તે સમયે ગમે ત્યારે ફોન ઉપડે, બરાબર. બાકી પછી અમુક ફોન એવા આવતા હોય કે ઓફિસ ચાલુ છે, મારે આવવું છે, ડોક્યુમેન્ટ દેવા છે. હવે એ બધું ઓફિસના છોકરા કામ કરતા હોય, એ મારાથી ન થાય. એટલે એ વસ્તુ ફોન ઉપડે જ. જેની વિઝા ઇસ્યુ થઈ ગઈ એના ફોન ઉપડે જ ગમે ત્યારે, બરાબર. શું કરે જયંતિભાઈ, શું કરે છે?
હા આ રહ્યો બસ.
હા જયંતિ.
માવો બનાવે જયંતિભાઈ.
હું કે દિલીપભાઈ,
શું છે જયંતિભાઈ, આ બધા હેર સ્ટાઇલ ને તમારી દાઢી ને
એ દાઢી કા હેરસ્ટાઈલ તો પછી કાપવી પડે ને હવે.
<laughs> ઇઝરાયલી જેવા લાગો છો તમે તો.
આવું જોઈએ ને થોડું ઘણું.
<laughs> સારું છે ને ભાઈ?
અરે મોજ મોજ.
ત્રણેય ત્રણેય જણા ભેળા કામ કરો છો?
ત્રણેય સાઈડ ઉપર એ ભેરા, રૂમમાં ભેરા જ છે.
રહેવાનું ભેળું ને ખાવાનું ભેળું, બરાબર ને? સરસ સરસ. બાકી કોઈ ચિંતા જેવું નથી ને?
કઈ ચિંતા જેવું નથી.
આ
તમારા ફોન તો આવ્યો?
હે?
તમારા ફોન આવ્યા હતા પણ ફોન ચાર્જિંગમાં પડ્યો હતો.
હા હા હા. શું છે પેલું જનરલી વસ્તુ છે, હમણાં છેલ્લા એકાદ મહિના થયા, એકાદ મહિનાથી જેટલા લોકો મોકલા છે ને એને મારે વાત કરવાનું ઘણા રહી ગયું છે. કારણ કે અહીંના પોરબંદરના ઇન્ટરવ્યુ હતા, પછી ચેન્નઈ લઈ જવાના હતા, અને આજે છે ને પછી હું ગઈકાલે રાતે ફ્લાઇટમાં આવતો રહ્યો કે જેથી કરીને આજે શનિવાર સચવાઈ જાય. જનરલી હું શુક્ર અને શનિવારે જ બધાને ફોન કરતો હોય, ઇઝરાયલ વાળા જેને મોકલા હોય કે ભાઈ શું છે, શું છે, આ છે, તે છે. ઇમરજન્સી તો ક્યારે ગમે ત્યારે ફોન થતા હોય અને આપણે વાતચીત કરી લેતા હોય. પણ આ રીતે આખું પૂછવું હોય કે ભાઈ તમે રેડી છો, આ છે તે, તો હું શુક્ર શનિ વાતચીત કરતો હોય. પણ હમણાં છેલ્લા મહિના દિવસ થયા શુક્ર શનિમાં મારે થોડીક દોડધામ વધી ગઈ છે, એટલે વાતચીત થતી નહીં. જનરલી ક્યારેક હું ફ્લાઇટમાં હોય, ક્યારેક હું ટ્રેનમાં હોય, ક્યારેક હું બહાર હોય, દિલ્હી હોય, બરોડા હોય, મુંબઈ હોય, તો પછી એ શાંતિથી વાત ન થાય. એટલે આજે સ્પેશિયલ હું મેં દિવસ કાઢ્યો કે જેટલા બાકી છે એની હારે વાતચીત કરી લઈએ. બાકી સારું ને ભાઈ, ચિંતા નથી ને?
કઈ ચિંતા નથી એને આપડી તારીખ ના આવી ને ફ્લાઇટ,
આ અધૂરો અધૂરા હે ભાઈ?
જે બાવીસ તારીખ ને ફ્લાઇટ આવ્યા આપડા લોકો દસ તારીખ ના નીકળ્યા, અમારા ભેરા જ છે બધા.
બરાબર બરાબર.
રૂમ ખાલી અલગ અલગ છે.
દિલીપભાઈ, અમારી અમારો જે મેન બેગ હતો ને એ લાપતા થઈ ગયો, પાછો આવ્યો નહીં, બોલો.
એ લાપતા થઈ ગયા.
કોણ?
હા, ઇથોપિયા થી બેગ ગાયબ થઈ ગયો અમારો, આવ્યો જ નહીં પાછો.
એ તો
અવાજ અવાજ કપાય છે, અવાજ કપાય છે. સીધો રાખો ને ફોન, સીધો રાખો.
અરે
સીધો રાખો.
હા, જેન્તીભાઈ છે ને, જેન્તીભાઈ.
હા.
જેન્તીભાઈ નો બેગ અહીંયા આપડે અમે તેલેવી ઉતર્યા ને જયારે તેનો એક બેગ ગાયબ છે. એટલે જો કે અમે એરપોર્ટ ઓથોરિટી કમ્પ્લેન તો કરાવી, પણ હજી કઈ ન્યૂઝ નથી મળ્યા.
ઓહો. ઓહો.
હવે શું થાય?
લે બોલો, શું હતું? કપડા ને સામાન ને બધું?
બધું બધું હતું, સમાન બધું, ખાવા પીવાની વસ્તુ બધી, અનાજ કઠોળ. વધારે પડતો અમારે પ્રોબ્લેમ એ આવે કે જેને વાસણ હતા ને એ મેન, એ વાસણ ગયા, કુકર છે, તવી છે.
પણ ના, એ તો ભલે ભલે કોઈ પણ વસ્તુ પણ એરપોર્ટ થી આપણને ન મળી એટલે બહુ મોટી વસ્તુ કેવાય. તમે કમ્પ્લેન તો કરી ને, બને ત્યાં સુધી વાંધો નહીં. મને જાણ કરજો શું છે શું નહીં, અને મારા લાયક કાંઈ હોય તો કહેજો, આપણે કંપનીમાં વાતચીત કરીએ, બરાબર?
હા,
તમે જોઈ લો થોડા દિવસ ત્યાંથી શું તમને રિપ્લાય આવે છે, અને ન આવે તો મને એક વાર કહેજો, એટલે આપણે કંપની થ્રુ કદાચ થાય તો કરાવીએ ભાઈ હો. અને બાકી કોઈ ચિંતા નથી ને? સારું ને? સારું.
મજા મજા છે દિલીપ.
શાંતિથી રેજો ત્રણેય ત્રણેય આમ સરખી ઉંમરના છો એટલે મિત્રો તરીકે તમને રહેવાની મજા આવશે.
કઈ
બરાબર, હળી મળીને રહેજો, સારી રીતે રહેજો, બે પૈસા કમાજો, બરાબર ને?
હા.
સાચવજો તબિયત પાણી બધું સાચવજો ભાઈ હો. આવજો, અમારે યોગ્ય કઈ હોય તો મને કહેજો. આવજો બધા મિત્રો, આવજો. હ, સુખી અને શાંતિથી રહેજો, આરામથી. <laughs>